ગતરોજ Shri Ram group charitable trust, Shri Ram group Hansot Ankleshwar દ્વારા પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે હાંસોટ તાલુકાના દંત્રાઈ ગામે હનુમાન ટેકરી મંદિરે એકસો આઠ દીવડાની મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામોમાંથી ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટી ઉઠ્યું હતું. હજારો ભક્તોએ સમૂહમાં હનુમાન ચાલીસાના પાઠ અને શ્રીરામ ભગવાનની આરતી કરી હતી. હનુમાન ટેકરી મંદિરે સરસ ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. આ પ્રસંગે રામ ગ્રુપના સંસ્થાપક સુરેન્દ્રભાઈ વકીલ, પ્રમુખ જનકભાઈ, રાષ્ટ્રીય હનુમાન દળના આગેવાન વીર બહાદુર સિંઘ અને તુષાર સોની સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.